જય શ્રી કૃષ્ણ. બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોઈએ મંગળવારની કથા. એક નંદક નામનો બ્રાહ્મણ હતો. તેને ભગવાને સુંદર સ્ત્રી આપી હતી. તેનું નામ સુનંદા હતું. આ પતિ પત્ની ઘણા ધર્મિષ્ઠ હતા. સદાય ભગવાનનું સ્મરણ કરતા. ભગવાન આ પોતાનું નામ જપતા દંપતી પર રૂઠ્યો હોય તેમ જણાતું. તેમને સંતાન ન આપ્યું તે ન જ આપ્યું. નંદક ઘરડો થયો ત્યારે તેણે એક ઓળખીતા બ્રાહ્મણની છોકરીને પોતાની છોકરી કરી ઘરમાં રાખી. આ છોકરીઓ એના ગયા જન્મમાં મંગળની પૂજા કરતી હતી. તેના અવયવોમાંથી પુષ્કળ સોનું નીકળતું અને તેથી નંદક પૈસાદાર થયો. પૈસો આવતા તે ભાન ભૂલ્યો, અભિમાની થયો. દિવસો જતાં પેલી છોકરી દસ વર્ષની થઈ, પણ તેને પરણાવતો ન હતો. તેથી લોકો કહેતા, નંદક પૈસાના સ્વાર્થે છોકરીને પરણાવતો નથી. આ નિંદામાંથી બચવા તેણે એ છોકરીને સોમેશ્વર નામના બ્રાહ્મણ સાથે મને કમને પરણાવી. વરકન્યા પોતાને ગામ જઈ રહ્યા હતા ત્યારે ધનના લોભે ચોરનો વેશ લઈ તે જંગલમાં સંતાયો. જેવો સોમેશ્વર આવ્યો તેવો જ તેને તેણે મારી નાખ્યો. પોતાના પતિને મરેલો જોતા તે છોકરી રડવા લાગી. તેના રડવાથી જંગલના ઝાડવા પણ રડવા લાગ્યા. આકાશમાં ઉગેલા ચંદ્ર અને તારાઓ પણ રડવા લાગ્યા. થોડીવાર રડવામાં વિતાવ્યા પછી તેણે પોતાના પતિ પાછળ સતી થવાનો નિર્ણય કર્યો. તેણે ચિતા ખડકી, પતિને તેમાં સુવડાવ્યો. તે પછી ચિતાની પ્રદક્ષિણા કરી ચિતાએ ચડવા તૈયાર થઈ ત્યારે મંગળ પ્રગટ થયા અને કહેવા લાગ્યા, બસ, ઉતાવળ ન કર. હું તારા પર પ્રસન્ન છું. તારે જે માગવું હોય તે માગ. પતિના પ્રાણ પત્નીને શું માગવું હોય? તેણે મંગળ પાસે વરદાન માગ્યું, જો તમારે મને કંઈ આપવું હોય તો મારા પતિને જીવતા કરો.
તથાસ્તુ. મંગળે કહ્યું, હવે તું કાંઈ બીજું માંગ, તને વરદાન આપવા મારું મન અધીરું થઈ રહ્યું છે. પ્રભુ, તે બોલી, જો તમે મારા પર પ્રસન્ન છો, મને કંઈક આપવા તમારો વિચાર છે, તો હે ગ્રહાધિપતિ, મંગળવારના દહાડે સવારમાં તમારું લાલ ચંદનથી અને ફૂલોથી પૂજન કરે તેને બંધન, વ્યાધિ કે રોગ કોઈ દાડો ન થાય. સર્પ, અગ્નિ કે શત્રુઓનો ભય ન થાય. તે ક્યારેય પણ દુઃખી ન થાય. તથાસ્તુ. મંગળે કહ્યું, જે કોઈ મારો ભક્ત એકવીસ મંગળવાર કરશે અને એ મંગળવારે જીતેન્દ્રિય રહી એક વખત ધોળા અન્નનું ભોજન કરશે, મને અર્ઘ્ય આપશે, રાતા રંગના જુવાન બળદનું દાન કરશે, બ્રાહ્મણને જમાડી દક્ષિણા આપશે, તે કદી દુઃખી નહીં થાય. એટલું કહેતા ગ્રહાધીપ મંગળ સ્વર્ગમાં ગયા અને સોમેશ્વર જીવતો થયો. પતિ પત્નીએ આ લોકમાં મંગળનું વ્રત કરતા સ્વર્ગ સુખ ભોગવ્યું. તો લ્યો બહેનો અને ભાઈઓ, જો તમને આ વાત ગમી હોય તો આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આપણે બીજી કથામાં. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.